સુરતમાં વાહન અકસ્માતમાં ઘાયલ યુવક પાસે રહેલા નવ લાખના દાગીના હોસ્પિટલ પહોંચેલા મિત્રને પરત કરી એકસો આઠના કર્મચારીઓએ પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કતારગામ વિસ્તારમાં આવેલી ધનરાજનગર સોસાયટીમાં રહેતા બાવીસ વર્ષીય મૌલિકભાઈ રસિકભાઈ વાડોરિયા અગિયાર બાર બે હજાર પચીસના સવારે બુલેટ પર ઈચ્છાપોર મગદલ્લા રોડ ઉપરથી પસાર થયા હતા. પિકઅપ વાન સાથે અકસ્માત નડ્યો. અકસ્માત અંગે એકસો આઠ એમ્બ્યુલન્સ આઈસીયુ ભાટાને કોલ મળતા ઈએમટી જિગ્નેશભાઈ, પાયલોટ અશોકભાઈ તત્કાલ ઘટના સ્થળ પર પહોંચી ગયા. તપાસ કરતા મૌલિકભાઈને જમણા હાથમાં અને જમણા ખભા ઉપર ઈજા થઈ છે. બાદમાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જરૂરી ડ્રેસિંગ અને વાઇટલ ચેક કરીને હેડ ઓફિસમાં ફરજ પરના ફિઝિશિયન ડોક્ટર વંશના માર્ગદર્શન પ્રમાણે ઇન્જેક્શન અને દવાઓ આપી વધુ સારવાર માટે સિવિલ ખસેડવામાં આવ્યા. આ ઉપરાંત એકસો આઠના કર્મીઓ દર્દીઓ પાસે રહેલી બેગમાંથી એક સોનાની ચેન પણ ત્રણ વીંટી, સોનાના ઘડિયાળ તેમજ બે એન્ડ્રોઇડ મોબાઈલ ફોન અને તેમના ટુ વ્હીલર બુલેટની ચાવી મળી આવી, જે નવ લાખને તમામ મત્તા દર્દીના મિત્ર વાસુભાઈ વિજયભાઈ લાઠિયાને સહી સલામત રીતે પરત કરી પ્રમાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.